અમદાવાદ ખાતે લૂંટનો પ્લાન બનાવનાર ચાર આરોપીઓ વિસનગરના ભાન્ડુ ગામેથી ઝડપાયા. આરોપીઓ પાસેથી પિસ્તોલ પણ જપ્ત કરાઈ. આરોપીઓએ અમદાવાદના કાલુપુર ખાતે પચાસ લાખની લૂંટનો પ્લાન બનાવ્યો. નંબર પ્લેટ વગરનું બાઇક લઈને આવતા પોલીસે તપાસ કરી. તપાસમાં સમગ્ર મામલો સામે આવ્યો. રાજસ્થાનના ઠાકુર ગણપત રામકરણે સાથીઓ સાથે મળી લૂંટનો પ્લાન બનાવ્યો હતો.
મહેસાણા પોલીસે આગળિયા લૂંટની મોટી ઘટનાને અંજામ અપાય તે પૂર્વે જ આરોપીઓને પકડી લીધા છે. અલ્પેશ ઠાકોર નામનો એક વ્યક્તિ કે જે આગળિયા પેઢીમાં ફરજ બજાવતો હતો અને તેણે આગળિયા પેઢીની રેકી કરી અને ત્યારબાદ ટાઇલ્સનું કામ કરતા ભાંડુ ખાતે રહેતા રાજસ્થાની એક શખ્સને આગળિયા લૂંટની બાતમી આપી. આઠ જેટલા શખ્સ અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન નજીક આગળિયા પેઢીના જે નાણાંની હેરફેર થાય છે તેની લૂંટ કરે તે પૂર્વે મહેસાણા એલસીબી પોલીસને બાતમી મળી અને આ આખી ઘટનાને અંજામ અપાય તે પૂર્વે પોલીસે આરોપીઓને જેલ હવાલે કરી દીધા. આખી ઘટના આગળિયા પેઢીમાં કામ કરતા બે શખ્સે આગળિયા પેઢીમાં કેવી રીતે નાણાંની હેરફેર થાય છે તે વિગત જાણતા હતા અને ત્યારબાદ પોતાના મોટા ભાઈને આ હકીકત જણાવી અને ત્યારબાદ ભાંડુ ખાતે રાજસ્થાની શખ્સ કે જે ટાઇલ્સનો કારીગર હતો અને છેલ્લા દસ વર્ષથી ભાંડુ ખાતે વસવાટ કરતો હતો તેણે આ લૂંટની ઘટનામાં સામેલ કર્યો કે જે ભૂતકાળમાં તેની સામે આઠ જેટલા ગુના રાજસ્થાનમાં નોંધાયેલા છે. આ તમામ શખ્સે બે પિસ્તોલ, નવ જેટલા જીવતા કારતૂસની વ્યવસ્થા કરી અને અમદાવાદ ખાતે કાલુપુર રેલવે સ્ટેશન નજીક લૂંટની ઘટનાને અંજામ આપવાની તૈયારીઓ કરી. જોકે આ ઘટનાને અંજામ અપાય તે પૂર્વે મહેસાણા એલસીબીએ તમામ આરોપીઓને જેલ હવાલે કરી દીધા છે. ચાર જેટલા શખ્સને પકડી લીધા છે અને ચાર જેટલા શખ્સ હાલમાં વોન્ટેડ છે. આમ મોટી ઘટનાને અંજામ અપાય તે પૂર્વે મહેસાણા એલસીબી પોલીસે તમામ આરોપીઓને જેલ હવાલે કરી દીધા છે. તેમની પાસેથી બે પિસ્તોલ અને નવ જેટલા જીવતા કારતૂસ પકડવામાં આવ્યા છે અને ભૂતકાળમાં તેમણે કોઈ જગ્યાએ આ પ્રકારની ઘટનાઓને અંજામ આપ્યો છે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. Kamlesh Raval, news capital, Mehsana.